GSTV કેમ્પસમાં કલાસ્મૃતિના હોલમાં સાંસ્કૃતિક કાર્યક્રમના મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા લેખક અને વક્તા જય વસાવડાનું હતું, જેમણે વરસાદ, વિયત અને વહાલની ઋતુ પર વક્ત આપ્યું હતું અને તેમને સ્વાદ શરૂ કરાવતા જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિના મોટા ભાગના ઉત્સવો ચોમાસામાં જ આવે છે.
તમે તમારા ફોટા મૂક્યા એટલે હવે આમાં ગાયું બધું ક્યાં જશે? તો આ સાયકોલોજીકલી થેરેપી છે. તમે જુઓ, મોટા ભાગના જવાના પ્રોગ્રામો જે ગોઠવે છે ને આ દુનિયા, એ ક્યાં ગોઠવે છે?
વરસાદ પડે એટલે ભીની માટીની સુગંધ સાથે આપણને વિવિધ પર્વ અને ઉત્સવનું શરૂ થવાની સુગંધ પણ અનુભવાય છે.
મોકળાશવાળી ખુલ્લી લીલી જગ્યાઓ જુઓ ને એટલે તમે અરે આમ જેટલી વખત આવે તો કોઈક
વરસતો વરસાદ એક પાંદડા અને ભૂમિ સાથે વ્યક્તિના મનને પણ શુદ્ધ કરે છે.
જે તે વખતે જ્યારે આપણા પૂર્વ સૂરીઓએ વિચાર્યું
સોળે કળાએ ખીલેલી પ્રકૃતિથી માનવીનું મન પણ પ્રફુલ્લિત થાય છે.
લાઈફ તમારે ચેનલાઇઝ કરવી છે, તમારી જિંદગીને સરખા વધારે સારી રીતે જીવતા શીખવું છે, તો એ ત્યાં જવાના પ્રોગ્રામો જે ગોઠવે છે ને આ દુનિયા, એ ક્યાં ગોઠવે છે? ગ્રીન સ્પેસમાં. કોઈ પહાડો હોય, નદી હોય અને થોડી ગ્રીનરી દેખાતી હોય. આ સાયન્ટિફિક સ્ટડી છે કે તમે વારંવાર આવી મોકળાશવાળી ખુલ્લી લીલી જગ્યાઓ જુઓ ને, એટલે તમારા મનમાં જે થોડાક, જે આ મેં કીધું ને ભસવાવાળા જે જીન્સ એક એક્ટિવેટ થતા હોય ને, એ થોડા હસવામાં જતા રહે ભસવાને બદલે. આ મોન્સૂન છે, આ ચોમાસું છે આપણું, આ ગ્રીનરી છે.
જય વસાવડા સરનો સ્પીચ એટેન્ડ કરવાનો મોકો મળ્યો અને એમની વાલ પ્રત્યેની, વરસાદ પ્રત્યેની, વિરહ પ્રત્યેની વાતો જાણી અને ખૂબ જ આનંદ થયો. અને કલા સ્મૃતિ જે આર્ટ્સ અને જે કલા છે એને જીવંત રાખવાના જે પ્રયાસો કરે છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે નવા જે જુવાનિયાઓ છે, જે નવી જનરેશન છે, એ બધા માટે ખૂબ જ સારું કામ કરી રહી છે.
જય વસાવડા જેવી વ્યક્તિ વરસાદ વિશેની ખૂબ જ રસપ્રદ વાતો કરી, જે ક્યાંય આપણને સાંભળવા ના મળે, કોઈ પુસ્તકમાં ના મળે એવી રસપ્રદ વાતો જય વસાવડા તરફથી આજે જાણવા સાંભળવા મળી, તે મને બહુ જ ગમ્યું.
વરસાદ કોને કહેવાય, વરસાદની મજા શું છે, એ વધારે તમારે પણ જાણવું હોય તો હું બસ એટલું જ કહીશ કે કલા સ્મૃતિમાં આવો અને આવા જ મોન્સૂન ફેસ્ટિવલમાં એવરી યર તમે આવતા રહો અને ભાગ લેતા રહો.
આજનો કાર્યક્રમ તો સોને પે સુહાગા, કારણ કે જય વસાવડા હોય એટલે. અને એમાં એમનું જે વાતો હતી અને જે પબ્લિકને સાંકળીને એમને ઇન્ટરેક્શન સેશન કર્યું, એમાં બધાને ખૂબ મજા આવી ગઈ. વરસાદી માહોલ આજે છે અને વરસાદી માહોલની વાત જયભાઈએ કરી, અદ્ભુત.
આ આજે જયભાઈને સાંભળ્યા કલા સ્મૃતિના આંગણે, અદ્ભુત મજા આવી ગઈ. અને એમાં પણ મોન્સૂનની વાત હતી, પ્રેમની વાત હતી, વિરહની વાત હતી, મિલનની વાત હતી, તે સાંભળવાની ખૂબ મજા આવી.
એ બહુ સરસ બધાને હસાવ્યા અને બહુ સારી એવી કવિતાઓ અને બધું બોલ્યા છે. અને મોન્સૂન ફેસ્ટિવલમાં ડેઈલી કંઈ ને કંઈ નવું જ જોવા અને જાણવા મળે છે.